Patan જિલ્લાના સાંતલપુર તાલુકામાં ધોકાવાડા ગામમાં આજ રોજ આઈસીડીએસ વિભાગ દ્વારા સંપૂર્ણતા અભિયાન અંતર્ગત પૌષ્ટિક આહાર વાનગી નિદર્શન વિષયની ઉજવણી કરવામાં આવી. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકામાં આઈસીડીએસ વિભાગ દ્વારા ધોકાવાડા ગામમાં માનનીય શ્રી જિલ્લા વિકાસ અધિકારી સાહેબ શ્રી બી એમ પ્રજાપતિ સાહેબ શ્રીના માર્ગદર્શન હેઠળ એસ્પિરેશનલ બ્લોક સાંતલપુર તાલુકાના સંપૂર્ણતા અભિયાન અંતર્ગત પોષણ માસની ઉજવણી કરવામાં આવેલ. નીતિ આયોગ દ્વારા લેવાયેલા એસ્પિરેશનલ બ્લોક પ્રોગ્રામ અંતર્ગત સાંતલપુર તાલુકામાં સંપૂર્ણતા અભિયાન હેઠળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. લાભાર્થીઓને પોષણયુક્ત આહાર વિશે સમજણ આપવામાં આવેલ, સાથે પોષણ માસની ઉજવણી કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં સુપરવાઇઝર રમીલાબેન પરમાર, જરીનાબેન મકરાણી, કાર્યકર તેમજ તેડાગર બહેનો હાજર રહેલા હતા. ગ્રામજનો હાજર રહેલા હતા. ગામની કિશોરીઓ, સગર્ભા, ધાત્રી માતાઓ, બહેનો તમામ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેલા હતા. જેમાં ટીએચઆરના ઉપયોગ વિશે, મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના વિશે, દૂધ સંજીવની યોજના વિશેના લાભ વિશેની માહિતી આપવામાં આવેલ. રિપોર્ટર રમીલાબેન પરમાર, સાંતલપુર.
જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.